શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. અને જો તમને અમારા વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. ધન્યવાદ. મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય 5મા વિશે. તો ચાલો મિત્રો, આજે આપણે સાંભળીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય 5, કર્મ સંન્યાસ યોગ તથા આ અધ્યાયના પાઠના ફળ વિશે માહિતી મેળવીશું. અર્જુન કહે, હે કૃષ્ણ, આપ તો કર્મના સંન્યાસના પણ વખાણ કરો છો અને કર્મના યોગના પણ વખાણ કરો છો, તો એ બેમાંથી તમારે માટે હિતકર કયું છે? શ્રી કૃષ્ણ ભગવાન કહે, એ બંને કલ્યાણકારક છે, છતાં પણ કર્મ સંન્યાસ અને કર્મયોગ એ બંનેમાં કર્મયોગ વધારે સારો છે. હે મહાન ભુજાવાળા, જે ઈર્ષા કરતો નથી તથા કોઈ પણ જાતની ઈચ્છા રાખતો નથી તેને સંન્યાસી જાણવો. એ કોઈ પણ જાતના દ્વંદ્વની અસરમાં આવતો નથી. આવો જે મનુષ્ય હોય તે જ સંસારના બંધનમાંથી છૂટે છે. અજ્ઞાનીઓ સાંખ્ય અને યોગને અથવા જ્ઞાન અને કર્મને જુદા જુદા માને છે, પરંતુ જ્ઞાનીઓ એવું માનતા નથી. એ તો એમ માને છે કે એ બેમાંથી ગમે તે એકનું ઉત્તમ આચરણ કરીને બંનેની આપણે ફળ પ્રાપ્તિ કરી શકીએ છીએ. જ્ઞાનીઓને જેવી પરમપદની પ્રાપ્તિ થાય છે એવી જ પ્રાપ્તિ કર્મયોગીને પણ થાય છે. માનવીએ જ્ઞાનયોગને અને કર્મયોગને સમાન ભાવે જોવા એ જ યોગ્ય છે. હે મહાન ભુજાવાળા, તો પણ કર્મયોગ વગર સંન્યાસ સાબિત કરવો મુશ્કેલ છે. કર્મયોગમાં સંબંધિત થયેલો સાધક ઝડપથી પરબ્રહ્મને પામે છે.
જેણે મનને કબજે કર્યું છે, જેણે ઇન્દ્રિયોને વશ કરી છે, જેનું હૃદય નિર્મળ બન્યું છે, તેનો આત્મા સૌના આત્મા સાથે એક રાગ અનુભવે છે. અને યોગી પુરુષ કર્મ કરતો હોય તેમ છતાં પણ તે કર્મથી લેપાતો નથી. એવો તત્વજ્ઞાની યોગી પુરુષ કોઈ પણ ક્રિયા કરે તો પણ એમ જ માને છે કે આમાંનું હું કાંઈ જ કરતો નથી. એ તો એમ જ માને છે કે આ બધી બાબતો ઇન્દ્રિયોની છે અને ઇન્દ્રિયો જ આ બધું કાર્ય કરે છે. જેવી રીતે કમળનું પાંદડું પાણીથી લિપ્ત થતું નથી, તેમ આવો યોગી પુરુષ કર્મથી ક્યારેય લેપાતો નથી. યોગીઓ માત્ર હૃદય શુદ્ધિ માટે જ આસક્તિ વગરના બનીને કર્મ કરે છે. જે પુરુષ સકામ વૃત્તિવાળો યોગરહિત છે તે જ કર્મફળને ત્યાગીને નૈષ્ઠિક શાંતિ પ્રાપ્ત કરે છે. આવા પુરુષો કામના કરીને ફળની આસક્તિમાં બંધાય છે. આપણો મનુષ્ય દેહ એ 9 દરવાજાવાળી એક નગરી છે. સંયમી પુરુષ કર્મત્વનો ભાવ છોડીને દેહ નગરીમાં પોતે જાણે કંઈ કરતો કે કરાવતો ન હોય એવી રીતે સુખ શાંતિથી રહે છે. જીવાત્માઓના કર્મને અથવા તો કર્મના ફળને પરમાત્મા ઉત્પન્ન કરતા નથી, પરંતુ સ્વાભાવિક રીતે જ એ પ્રમાણે કાર્યરત બને છે. ભગવાન કોઈ પણ જીવાત્માનું પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી, પરંતુ એ તો અજ્ઞાનના આવરણને લીધે ઢંકાયેલું રહેવાથી જીવાત્માઓ મોહ પામે છે.
જેમનું મન જ્ઞાનમાં એકરૂપ બન્યું છે, બુદ્ધિ એકરૂપ બની છે, તે પાપરહિત બનીને ભવો ભવના જન્મ મરણના ફેરામાંથી મુક્ત થાય છે. જ્ઞાની લોકો દરેક વ્યક્તિને, પશુ પક્ષીને, ઊંચ વર્ણના હોય કે નીચ વર્ણના, એ દરેકને એક સરખા ભાવથી જુએ છે. જે માનવી આવો સમભાવવાળો હોય તેણે સંસાર જીત્યો ગણાય. આવા સમદર્શી મનુષ્ય બ્રહ્મમાં જ રહેલા છે. જેનો મોહ છૂટ્યો છે, એવો સ્થિર બુદ્ધિવાળો અને બ્રહ્મજ્ઞાની બન્યો છે, તે મન ઈચ્છિત વસ્તુ મળતા પણ હર્ષિત થતો નથી, તેમજ ન મળતું આવી મળતા દુઃખી પણ નથી થતો. હે કુંતાપુત્ર, ઇન્દ્રિયોના મિલનથી ઉત્પન્ન થતા ભોગો પણ દુઃખ ઉત્પન્ન કરે છે, પરંતુ જે જ્ઞાનીઓ હોય તે એ ભોગોમાં લુપ્ત થતા જ નથી. જે પુરુષ કામ અને ક્રોધના આવેગને સમાવી દે છે એ પુરુષ જ યોગી કહેવાય છે અને સુખી ગણાય છે. જે યોગી પુરુષ અંતરાત્મામાં જ સુખ, ઉલ્લાસ અને પ્રકાશનો અનુભવ કરે છે તે પરમાત્મા સ્વરૂપ બનીને મોક્ષનો અધિકારી થાય છે. જેમનો પાપ અને પુણ્યરૂપી મેલ ધોવાયો છે, જેમના સંશયો બધા દૂર થયા છે, જેમનું ચિત્ત વશીભૂત થયું છે અને જેઓ હંમેશા સર્વના હિતાર્થે તત્પર રહ્યા છે, એવા ઋષિમુનિઓને જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. જેઓ પોતાના સ્વરૂપને ઓળખી શક્યા છે, મન ઉપર અંકુશ મેળવ્યો છે અને જે કામક્રોધથી પર છે, એવા સાધકોને તથા યોગીઓને તો હંમેશા નિર્વિકલ્પ બ્રહ્મનો જ અનુભવ થાય છે.
બહારના ભોગોની લાલસા કર્યા વગર તમારી દ્રષ્ટિને ભ્રમરની વચ્ચે સ્થિર કરીને નાસિકાની અંદર પ્રાણ તથા અપાનને સરખા કરીને જેણે ઇન્દ્રિયોનો સંયમ કર્યો છે, બુદ્ધિને વશ કરી છે, ઈચ્છા, ભય અને ક્રોધ લય પામ્યા છે, એવો જે સાધક હંમેશા મોક્ષની સાધનામાં જ તત્પર રહે છે તેને સદાય મુક્ત જ જાણવો. એ મનુષ્ય મને એટલે કે પરમાત્માને જાણીને શાંતિ પામે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદરૂપ કર્મસન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ. મિત્રો, હવે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય 5ના પાઠના ફળ વિશે, એટલે કે આપણે એક વાર્તા દ્વારા આ અધ્યાયના પાઠના ફળ વિશે માહિતી મેળવીશું. પાંચમા અધ્યાયના પાઠનું ફળ. એક વખતની વાત છે. એ વખતે શંકર ભગવાને પાર્વતીજીને કહ્યું, પાંચમા અધ્યાયના ફળ માટે પ્રથમ હું તમને દ્રષ્ટાંત આપું છું, એટલે એનો સિદ્ધાંત તમને સરળતાથી સમજાઈ જશે. પિંગળ નામનો એક બ્રાહ્મણ હતો. એ બ્રાહ્મણ પોતાનો પવિત્ર ધર્મ ભૂલીને દુરાચારી બની ગયો હતો. તે હંમેશા નાચગાનમાં જ ગુલતાન રહેતો હતો. આ બ્રાહ્મણને અરણી નામની એક વ્યભિચારિણી સ્ત્રીએ પોતાના ફંદામાં ફસાવ્યો અને એ અરણીને હાથે જ પિંગળનું મૃત્યુ થયું. ત્યારબાદ થોડા સમયમાં જ અરણી પણ પોતાના ખરાબ કર્મોને કારણે મરણ પામી. આ પિંગળ બીજા અવતારમાં ગીધ બન્યો અને અરણી બીજા અવતારમાં સુગ્રી બની. એક દિવસની વાત છે. એ દિવસે જ જંગલમાં આ ગીધ ઉડતું હતું. એણે સુગરીને જોઈ લીધી એટલે તરત જ ગીધને આગલો જન્મ યાદ આવ્યો.
અને એનું વેર વસૂલ કરવા માટે એણે સુગરીને મારી નાખી. એ વખતે ત્યાં આગળ કોઈ માનવીની ખોપરી પડી હતી અને એ ખોપરી ઉપર સુગરીના હાડકાં જઈને પડ્યા. એ જ વખતે એક પારધી પણ ત્યાં આવી ચડ્યો અને એણે આ ગીધને મારી નાખ્યું, એટલે એ ગીધના હાડકાં પણ એ જ ખોપરીમાં જઈને પડ્યા. બંનેના હાડકાં એક જ ખોપરીમાં આવીને પડ્યા. આ ખોપરી કોઈ બ્રહ્મજ્ઞાની યોગીની હતી, એટલે તેમાં બંનેના હાડકાં પડવાથી તેઓના પાપ નાશ પામ્યા. આ યોગી હંમેશા ગીતાના પાંચમા અધ્યાયનો પાઠ કરતો હતો. ગીધ અને સુગરી બંને પવિત્ર થવાથી બીજે અવતારે એક જ ઘરમાં કન્યાઓ તરીકે જન્મી. આ બંને છોકરીઓ મોટી થઈ અને એમને પૂર્વજન્મની ખોપરીનો ખ્યાલ આવ્યો. આથી તે બંને કન્યાઓ તે મહાન યોગીને મળવા માટે કાશી નગરીમાં ગઈ. કાશી નગરીમાં મણિકર્ણિકાના ઘાટ ઉપર આ તપસ્વી યોગીને જોયા અને બંનેને ખાતરી થઈ ગઈ કે આ એ જ યોગી છે. આ બંને કન્યાઓ એ જ યોગી પાસે ગઈ અને પ્રણામ કરીને ઊભી રહી. પછી કહેવા લાગી, હે યોગીરાજ, તમે અમને નહીં ઓળખો, પણ અમે તો તમને ઓળખીએ છીએ. આમ કહીને એમણે પોતાનો આખો ઇતિહાસ કહ્યો અને પછી છેવટે કહ્યું, હે યોગીરાજ, આપ હંમેશા ગીતાજીના પાંચમા અધ્યાયનો જે પાઠ કરો છો એ પાઠનું અમને દાન કરો કે જેથી અમારો ભવ પણ સુધરી જાય. આ કન્યાઓની વાણી સાંભળીને યોગીરાજને આનંદ થયો. એમણે હાથમાં જળ લીધું અને ગીતાજીના પાંચમા અધ્યાયના પાઠનું દાન કરતા કહ્યું, તમે હવે આ લક્ષ 84ના ફેરામાંથી મુક્ત થાવ. અને તરત જ આ યોગી મહારાજની મઢુલી પાસે સ્વર્ગમાંથી એક વિમાન ઉતરીને આવ્યું.
એ વખતે એ બંને કન્યાઓનો દેહ દિવ્ય બની ગયો અને એ બંને બાળાઓ દેવ વિમાનમાં બેસી ગઈ અને તરત જ વૈકુંઠ ધામમાં પહોંચી ગઈ. આ યોગી મહારાજ રોજ ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરતા હતા, પરંતુ આ પાઠનું આટલું મોટું મહાત્મય છે એની એમને પણ જાણ નહોતી. આ ફળ એમણે નજરો નજર જોયું અને તેઓ દરરોજ નિયમિત ગીતાના પાંચમા અધ્યાયનો પાઠ કરવા માંડ્યા. અને એક દિવસ દેવ વિમાન એમને પણ સ્વર્ગમાં લઈ ગયું અને એમનો વૈકુંઠમાં વાસ થયો. એટલે ગીતાજીના પાંચમા અધ્યાયનો જે દરરોજ પાઠ કરે છે તેને આવું ફળ પ્રાપ્ત થાય છે અને તેની ઉપર શ્રી કૃષ્ણ ભગવાનની કૃપા ઉતરે છે. મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં સાંભળ્યું શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાંચમો અધ્યાય તથા આ અધ્યાયના પાઠના ફળ વિશે માહિતી મેળવી. મિત્રો, જો તમને અમારો વિડીયો આ ગમે તો વિડીયોને એક લાઈક અવશ્ય કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.